આજની મારી રેસિપી તમને ગમી હોય તો એક લાઇક ને એક સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. સૌપ્રથમ ગેસ ઉપર આપણે એક પેન મૂકીશું. એમાં આપણે 500 ગ્રામ ઘી ઉમેરીશું. 500 ગ્રામ લોટ, 500 ગ્રામ ઘી, 400 ગ્રામ ગોળ. આજે આપણે ગોળના અડદિયા બનાવીશું. ડાયાબિટીસના દર્દી પણ પેટ ભરીને ખાઈ શકે છે. આપણું ઘી અહીંયા એકદમ સરસ મેલ્ટ થવા દેશું. આપણું ઘી મેલ્ટ થઈ ગયું છે. હવે એમાં ઉમેરીશું આપણે લોટ. લોટ અહીંયા મેં કરકરો લીધેલો છે. આ અડદિયાના લોટમાં તમારે ધાબો કે દૂધનો કે એવો તમારે દેવાની જરૂર પડતી નથી. આ અડદિયા શક્તિવર્ધક છે, તમે શિયાળામાં ખાઈ શકો છો. અહીંયા આપણે એકદમ સરસ આવી રીતે મિક્સ કરી લેશું. એને હવે ધીમા તાપે એકદમ હલાવતા રહેશું. આપણે સરસ થોડા બબલ બબલ આમાં એકદમ હવા થવા માંડ્યા છે. ધીમા ગેસે જ લોટ શેકવાનો. આપણે લોટ કાચો પણ ન રહેવો જોઈએ. લોટ કાચો રહે તો અડદિયા આપણા દાંતમાં ચોટશે. એને આવી રીતે આપણે ધીમા ધીમા ગેસે પકાવતા રહેશું. આપણું અડદિયાનું ટેક્સચર આવું હોવું જોઈએ. આમાં તમારે ઘી ઘટે એવું લાગે તો 2 ચમચી તમે ઉમેરી શકો છો. આપણા લોટ શેકાવાની ખુશ્બુ એકદમ સરસ સુગંધ આવે છે. હજી આપણે એને 2 મિનિટ પકવવા દેશું. આપણે અહીંયા 5થી 7 મિનિટ થઈ ગઈ છે. આપણો લોટ સરસ એકદમ શેકાઈ ગયો છે. લોટ કાચો રહે તો પચવામાં થોડો ભારે લાગે છે. અડદની દાળ એ પૌષ્ટિવર્ધક એકદમ છે. અહીંયા મેં ગુંદ લીધો છે, એને મેં એકદમ વાટી અને બારીક ભૂકો કરેલો છે, એને આપણે આમાં ઉમેરીશું.
તમે જોઈ શકો છો, આમાં ઘીમાં એકદમ તળતળ થઈ અને શેકાઈ જાય છે. આપણો ગુંદ સરસ ઉપર તરી ગયો છે. તમારે આખા કટકા પણ નાખવા હોય તો નાખી શકો છો. આપણો ગુંદ બધોય શેકાઈ અને ઉપર આવી ગયો છે. હવે આપણે ગેસની ફ્લેમ ધીમી કરશું. એમાં નાખીશું આપણે કાજુ, બદામ, સૂંઠ પાવડર. સૂંઠ પાવડર અને એલચી પાવડર એ પચવામાં ભારે લાગતો નથી. એલચીની ફ્લેવર પણ સારી આવે છે. હવે નાખીશું આપણે ઝીણું ટોપરાનું ખમણ. એનો પણ સરસ ટેસ્ટ આવે છે. આપણે આ બધું મિક્સ કરીશું. આજની મારી રેસિપી તમે જોતા હોય તો એક લાઇક, શેર ને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. આપણું મિશ્રણ સરસ એકદમ શેકાઈ ગયું છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને 2 મિનિટ એને ઠરવા દેશું. અહીંયા આપણે 2 મિનિટ એકદમ સરસ ઠંડુ થવા દીધું છે. હવે આપણે ઉમેરીશું એમાં ગોળ. ગોળ તમે ગમે તે લઈ શકો છો. અને આપણે હવે મિક્સ કરીશું. આ અડદિયા પાક બનાવવામાં બહુ જ સહેલો છે. તમે પણ ચોક્કસથી ટ્રાય કરજો. આજની મારી રેસિપી તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. કયા શહેરથી જુઓ છો એ પણ મને જણાવજો. મને પણ ખબર પડે કે મારા વ્યુઅર્સ કયા કયા શહેરમાંથી જોવે છે. અને 2 મિનિટ આવી રીતે હલાવશું એટલે ગોળની ગાંગડી હોય તો એ એકરસ થઈ જાય છે. હવે આપણે એક થાળીમાં પાથરશું. તમને એવું લાગે કે આપણું ટેક્સચર એકદમ કઠણ થઈ ગયું છે તો તમે એમાં દૂધ ઉમેરી શકો છો. હવે આપણે એક થાળીમાં નાખીશું. એને આવી રીતે પાથરી દઈશું.
આપણું ટેક્સચર એકદમ સરસ પથરાઈ ગયું. એની માથે આપણે નાખીશું બદામ, કાજુ. એને પણ આવી રીતે સેજ પ્રેસ કરીશું. હવે એને 2 મિનિટ ઠરવા દેશું. અહીંયા આપણે 2 મિનિટ એકદમ સરસ ઠંડો થઈ ગયો છે ત્યારે આપણે આવા કાપા પાડી લેશું. સેજ સેજ ગરમ હોય ત્યારે જ તમારે કાપા પાડી લેવાના છે, પછી એ હાર્ડ થઈ જાય છે. ફરી મળીશું એક નવી રેસિપી સાથે. ત્યાં સુધી મારા જય શ્રી કૃષ્ણ.